ટંકારા પોલીસના સર્વેલન્સ સ્ટાફ નાઇટ પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફને મળેલ બાતમીના આધારે છતરજી આઈડીસીમાં આવેલ જલારામ પ્લાસ્ટિક નામના ગોડાઉનમાં બાજુમાં આવેલ નામ વગરનું ગોડાઉન morbi વાળા ભાડેથી રાખી તે ગોડાઉનમાં ચોરી છુપીથી અલગ અલગ વાહનોમાં પરપ્રાંતમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવી તેનો સંગ્રહ કરી ચોરી છુપીથી તેનું વેચાણ કરતા હતા. અને હાલમાં તે ગોડાઉનમાં વાહનો માણસોની શંકાસ્પદ પ્રવૃત્તિ ચાલુ હોવાની બાતમીના આધારે રેડ કરતા ટંકારા તાલુકાના છતરજી આઈડીસીમાં આવેલ ગોડાઉનમાં 1,17,22,800 રૂપિયાના ઇંગ્લિશ દારૂ સાથે ત્રણ ઇસમોને ટંકારા પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસે રેડ દરમિયાન ટૂંક અને બોલેરો સાથે જ દારૂની 5940 બોટલ અને કુલ મુદ્દામાલ જપ્ત કર્યો છે. પકડી પાડેલા ત્રણેય મુખ્ય ઇસમો ઉપરાંત અન્ય પાંચની તપાસ પણ ચાલી રહી છે. સમગ્ર મામલે ગુનો નોંધાવવામાં આવ્યો છે અને આગળની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે.
રાજકોટ રેન્જ આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ અને morbi જિલ્લા એસપી શ્રી મુકેશ પટેલ સાહેબની સૂચના અનુસાર ટંકારા પીઆઈ શ્રી છાસિયા, તેમના પીએસઆઈ શ્રી સગરકા અને ડીસ્ટાફ દ્વારા ઇંગ્લિશ દારૂની બધી નેસ્તાનાબૂદ થાય તે માટે પ્રયત્નો હાથ ધરવામાં આવી રહેલા હતા. જે દરમિયાનમાં તેમને ખાનગી બાતમી રાહે હકીકત મળી હતી કે પ્રિન્સ વિરેન્દ્રભાઈ ઝાલરિયા અને માણસુ દેવેન્દ્રભાઈ ડાંગર નામના બે ઈસમો GIDC 76 ખાતે 29 નંબરના સર્વેમાં ગોડાઉન ભાડે રાખી અને આવી પ્રવૃત્તિ કરી રહેલ છે. આ અંગેની બાતમી છે એ ખરાઈ કરતા પાકી થતાં ત્યાં રેડ કરવામાં આવી. રેડ દરમિયાન GJ 36 પાસિંગની બોલેરો પિકઅપ અને RJ પાસિંગનું એક ટ્રેલર મળી આવેલ.